રાજ્ય સરકાર દ્વારા હાલ માર્ગ સલામતી સપ્તાહની અલગ અલગ લોક જાગૃતિના કાર્યક્રમો દ્વારા અકસ્માતો નિવારવા કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે મોડાસા શહેરમાં આરટીઓ અને મોડાસા ટાઉન પોલીસ દ્વારા ટ્રાફિક નિયામન અંગે કાર્યક્રમ યોજાયો હતો.
મોડાસા શહેરના મુખ્ય ચાર રસ્તા પર જિલ્લા આરટીઓ અને મોડાસા ટાઉન પોલીસ દ્વારા જે કોઈ વાહન ચાલકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે, જેમ કે બાઇક ચાલક હેલ્મેટ પહેરીને ટ્રાફિકના નિયમોનું પાલન કરે, કોઈ પણ કાર કે ગાડીનો ચાલક સીટ બેલ્ટ બાંધીને ટ્રાફિક નિયમોનું પાલન કરે, એ તમામ વાહન ચાલકોને મોડાસા ટાઉન પીઆઈ વાઘેલા તેમજ આરટીઓ અધિકારી ચૌધરી દ્વારા ગુલાબનું ફૂલ આપીને સન્માન કરાયું હતું. આ રીતે ટ્રાફિક નિયમોનું પાલન કરનાર વાહન ચાલકોનું સન્માન કરવાથી અન્ય વાહન ચાલકો પણ ટ્રાફિક નિયમોનું પાલન કરશે અને લોક જાગૃતિ આવશે એવા આશયથી આ કાર્યક્રમ યોજાયો હતો.
આજે આપણે મોડાસા ચાર રસ્તા ખાતે જિલ્લા ટ્રાફિક પોલીસ, ટાઉન પોલીસ મોડાસા અને જિલ્લા આરટીઓ દ્વારા ચાર રસ્તા ઉપર જે હેલ્મેટ પહેરીને આવે છે રાહદારીઓ અને જે ગાડીમાં સીટ બેલ્ટ બાંધીને આવે છે એમને પ્રોત્સાહિત કરવા માટે ગુલાબનું ફૂલ આપવાનો આજે આપણે પ્રોગ્રામ કરેલો હતો. સરકારનું જે આજે રોડ સેફ્ટી મંથ ઉજવે છે રાષ્ટ્રીય, એ અંગે આજે આપણે આ એક પ્રોગ્રામ કરેલો છે, જેનાથી શું રાહદારીઓમાં બી અવેરનેસ આવે, ટ્રાફિકના રૂલનું એ લોકો ફોલો કરે, એમને બીજાને જોઈને એમને પણ પ્રોત્સાહન મળે કે આપણે પણ આવું કરીએ.
Mahendra Prasad, RN news, Aravalli.